તમે મારા ત્રણ હજાર નાખી દો.
શેના ત્રણ હજાર?
મારે નેલ આર્ટ કરાવવું છે. પૂછપૂછ શું કરો છો?
આ નેલ આર્ટ એટલે શું? પાછું કઈ નવું આવ્યું?
અરે નેલ આર્ટ એટલે નખ ઉપર ડિઝાઇન કરાવવાની આવે.
અહ, એને નેલ આર્ટ ના કહેવાય, એને નેલ પોલિશ કહેવાય.
હે ભગવાન, નેલ આર્ટ એટલે આ નખ ઉપર બીજા મોટા નખ લગાવે અને એની ઉપર ડિઝાઇન કરે, એને નેલ આર્ટ કહેવાય.
એટલે આટલા નખ ચિતરવાના ત્રણ હજાર રૂપિયા થાય?
એને નખ ચિતરાયા ના કહેવાય, નખ ઉપર ડિઝાઇન થાય. અને બધા તો આઠ આઠ હજાર ના કરાવે છે, તો મેં ત્રણ હજાર ના કરાવું છું.
બે ત્રણ હજારમાં તો ઘરનું કરિયાણું આવી જાય. લોકો તો બીએમડબલ્યુ લઈને ફરે, તો શું મારે બીએમડબલ્યુ લઈને ફરવાનું? જેટલી ચાદર હોય ને એટલા જ પગ લાંબા કરવાના.
તમારી વાત તો સાચી છે, ત્રણ હજારમાં આપણું કરિયાણું આવી જાય.
તો તને એમ તો સમજાવું છું ગાંડી, ખોટા ખર્ચા ના કરાય, અને જેટલા ખોટા ખર્ચા ઓછા કરીએ ને એટલી બચત વધારે થાય.
સારું, તો આપણે પહેલી તારીખથી બચત કરશું બસ. પણ મને ત્રણ હજાર આપો ને.
એટલે તું નહીં માનું એમ ને?
આપો ને.
બે તમારા વાદે તો દેવાળું ફૂંકાઈ જશે મારું. ઉઘરાણિયા ઘેર આવીને મારા ઉપર આટ કરી નાખશે. આ બૈરોના ખર્ચા તો બાપા માર ખવડાવશે કોક દાડો.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું? જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે? આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા, રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચાર છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.
અરે આવો આવો.
અરે આવો આવો, હા આવો આવો, હા બેસો બેસો.
બેસો.
ચા પાણી કે કઈ લેશો? અરે શિવાની, આ સ્વીટી અને પિંકુ ને તો બોલાવ, આંટીને મળાવ.
હા. સ્વીટી, પિંકુ, અહીંયા આવો બેટા.
આ જો, આ મારો પિંકુ છે, અમારી સ્વીટી છે, બાબુ ને બેબી. બેટા આંટીને પગે લાગો. અત્યારના છોકરાઓ તો આટલું જ કરે, પગે લાગવાનું કે આટલું માન કરે. આ તો મારે ક્યારેક ગારું કાઢતો હોય.
સ્વીટી બેટા, તું તો આંટીને ઓળખસ ને? ઓળખાણ પડી તને?
હા, આ તો છે ને ગાર્ડન ની બહાર બેઠા હતા કોકના અંકલના હાથમાં હાથ નાખીને.
ઈ આ જ અંકલ હતા બેટા.
બેટા.
ના ના, બીજા અંકલ હતા.
ના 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 નાના છે ને, ટબુડિયા ટબુડિયા.
જોવામાં ફેર નહીં હોય.
આજના છોકરાઓ તો મારા કોકનું ઘર ભંગાવે એમ છે.